હલો ફ્રેન્ડ્સ, તો આજના લેક્ચરમાં આપણે થોડાક વીએસક્યુની ચર્ચા કરવી છે. આની પહેલાંનો એક વીડિયો તમે ન જોયો હોય તો જોઈ લેજો. માત્ર દસ મિનિટમાં આપણે ઘણી બધી વાતો કરી લેતા હોઈએ છીએ, જે માત્ર ને માત્ર પરીક્ષાલક્ષી હોય છે. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. એકાવનમો પ્રશ્ન છે, ગૌતમી. મિત્રો, ગૌતમી શું કામ નામ આવ્યું? તો નાસિક ગુફા અભિલેખ કોનો હતો એવું પૂછાય તો તમારો જવાબ શું આવે? ગૌતમીનો હતો. બાવનમો પ્રશ્ન જોઈએ, બંગાળાના રાજા વિજય સેન, એમનો પણ એક અભિલેખ હતો જે ક્યાં આવેલો છે? જે દેલવાડા, બરોબર, સોરી, દેવપાડા ખાતે આવેલો છે. દેવપાડા અભિલેખ તરીકે જે પ્રખ્યાત છે, દેવપાડા અભિલેખ, બરાબર. બંગાળના રાજા વિજય સેનનો દેવપાડા અભિલેખ છે, ખાસ યાદ રાખજો, પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે. ત્યારબાદ ચાલુક્ય રાજવી પુલકેશી બીજાનો એહોલ અભિલેખ, બરોબર. અહીંયા ચાલુક્ય રાજવી પુલકેશી બીજાની વાત કરી છે ત્રેપનમાં પ્રશ્નમાં, અને એનો જે અભિલેખ છે એ એહોલ અભિલેખ તરીકે પ્રખ્યાત છે, એ પણ તમારે યાદ રાખવો જ રહ્યો ભાઈ, એહોલ અભિલેખ. આગળ વધીએ, એશિયા માઇનોર તુર્કીમાં આવેલા બોગઝીકોઈ નામના સ્થળેથી શું મળી આવ્યું છે? તો ઈસવીસન પૂર્વે ચૌદસોનો અભિલેખ મળી આવ્યો છે. મિત્રો યાદ રાખજો, એશિયા માઇનોર તુર્કીમાં આવેલ બોગઝકોય નામના સ્થળેથી કેટલા વર્ષ જૂનો? તો ઈસવીસન પૂર્વે ચૌદસોનો એક અભિલેખ મળી આવ્યો છે ભાઈ, એ પણ એક યાદ રાખવા જેવી બાબત. પર્સિપોલિસ અને બહિષ્કૃત અભિલેખ ક્યાં આવેલ છે અને શેની વાત કરે છે? તો ભારત પર થયેલ ઈરાની આક્રમણની માહિતી અહીંથી મળે છે ભાઈ. પર્સિપોલિસ, બરાબર, પર્સિપોલિસ અને બહિષ્કૃત અભિલેખ શું બતાવે છે? તો ભારત પર થયેલ ઈરાની આક્રમણની માહિતી દર્શાવે છે, તો એ પણ તમારે યાદ રાખવું જ રહ્યું વાલા મિત્રો. ઉત્તર ભારતની વાત કરીએ તો ઉત્તર ભારતમાં નાગર શૈલીના મંદિરો તમને જોવા મળે છે. હવે થોડાક શૈલીઓની વાત આવશે. ઉત્તર ભારતમાં નાગર શૈલીના મંદિરો જોવા મળે છે. દક્ષિણ ભારતની વાત કરીએ તો દક્ષિણ ભારતમાં દ્રવિડ શૈલીના મંદિરો જોવા મળે છે. દ્રવિડની વાત કરીએ કેમ કે દક્ષિણમાં તેઓ વસવાટ કરી રહ્યા છે. દખણ પૂછાય, દખણ તો દખણ આવું પાઠ્યપુસ્તકમાં છાપેલું છે, જે બેસર શૈલીના મંદિરો છે. કેવી શૈલીના? બેસર શૈલીના મંદિરો છે.
મિત્રો, નવમી સદીની આજુબાજુ જાવા બંદર કહેવાતું, તમને ખ્યાલ હશે જાવા બંદર, બરાબર? જે બોરોબુદુરનું મંદિર પણ ત્યાં આવેલું છે અને એનો ફોટો પણ પાઠ્યપુસ્તકમાં આપેલો છે. નવમી સદીમાં જાવા બંદર, બોરોબુદુરનું મંદિર જે ખૂબ જ પ્રખ્યાત અને પ્રાચીન મંદિર છે, ખાસ યાદ રાખજો, જે ક્યાં આવેલું છે? જાવા ખાતે આવેલું છે. મૂર્તિકલામાં વાત કરીએ તો ગાંધાર કલા શૈલી અને મથુરા કલા શૈલી સર્વશ્રેષ્ઠ મનાય છે. મથુરા શૈલી અને ગાંધાર કલા શૈલી જે મૂર્તિકલાની સર્વશ્રેષ્ઠ કલા શૈલી મનાય છે. મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઈક કરજો, બરાબર? તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો ભાઈ. આગળના પ્રશ્ન તરફ વધીએ. એકસઠમો પ્રશ્ન આપણી સમક્ષ આવી ગયો છે. ચંદ્રગુપ્ત મૌર્યના સમયની વાત છે. એમનો રાજદૂત કહી શકાય અથવા એમનો જે સેનાપતિ કહી શકાય સેલ્યુકસ નિકેટર, બરોબર? સેલ્યુકસ નિકેટર, એમનો રાજદૂત મેગસ્થનીસ ભારતમાં આવ્યો હતો ભાઈ, બરોબર? ચંદ્રગુપ્ત મૌર્યના સમયની વાત છે. સેલ્યુકસ નિકેટરનો રાજદૂત મેગસ્થનીસ ભારતમાં આવ્યો હતો. મેગસ્થનીસ દ્વારા લખવામાં આવેલું પુસ્તક તો ઇન્ડિકા નામનું પુસ્તક છે, જે તમે જાણો છો, પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે ભાઈ. ટોલેમી, ટોલેમી નામનો એક ભૂગોળવિદ, ભૂગોળશાસ્ત્રી જેને કહેવામાં આવે છે, ભારતની મુલાકાતે આવેલો હતો. તો આ ટોલેમીએ શું કરેલું છે? તો એણે એક પુસ્તક લખ્યું નેચરલ જિયોગ્રાફી, જેમાં ભારતની પણ ચર્ચા વિચારણા છે. તમે જાણતા હશો મહી નદીને મોફિસ આવું નામ પણ આપેલું છે. ત્યારબાદ પ્લિનીના, બરાબર, પ્લિનીના આવું પણ એમનો એક ગ્રંથ છે જે ટોલેમી દ્વારા જ લખવામાં આવ્યો છે. એણે જે જે જગ્યાએ મુસાફરી કરી ત્યાંની વાતો રજૂ કરતો આ ગ્રંથ છે, એ પણ તમારે યાદ રાખવો જ રહ્યો વાલા મિત્રો. અવશેષોનો સમય નક્કી કરવા માટે કઈ પદ્ધતિ અપનાવવામાં આવે છે? તો રેડિયો કાર્બન ડેટિંગ પદ્ધતિ, રેડિયો કાર્બન ડેટિંગ પદ્ધતિ જેને સી ચૌદ તરીકે ઓળખવામાં આવે છે. કારણ કે કોઈ પણ વસ્તુ હોય એ જેમ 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 જૂની થતી જાય એમ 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 કાર્બનનું પ્રમાણ છોડતું જાય, વધારે થતું જાય જોવા મળે, બરાબર? અને એના આધારે સી ચૌદ પદ્ધતિના આધારે એ કેટલા વર્ષ જૂનું હશે, બરાબર, એની સચોટ માહિતી મળે છે. એટલે અવશેષોનો સમય નક્કી કરવા માટે કઈ પદ્ધતિ અપનાવવામાં આવે છે? તો કાર્બન ડેટિંગ પદ્ધતિ, સી ચૌદ અથવા તો સી ચૌદ ઓપ્શનમાં હોય તો એ માન્ય રહેશે ભાઈ. બૌદ્ધ સાહિત્યમાં સૌથી મહત્વપૂર્ણ ગ્રંથ કયો છે? તો આપણે આની ચર્ચા થઈ ગઈ, ત્રિપિટક નામનો ગ્રંથ, બરાબર? ત્રિપિટક નામનો ગ્રંથ એ બૌદ્ધ સાહિત્યમાં સૌથી મહત્વપૂર્ણ ગ્રંથ કહી શકાય એવો ગ્રંથ છે.
યાદ રાખજો વાલા મિત્રો, આ સવાલ પૂછાઈ ગયેલો છે. એ ત્રિપિટકમાં બૌદ્ધ તમને ખબર હશે વિનય પીટક આવે, સુક્ત પીટક આવે અને અભિગમ પીટક આવે, બરાબર. આની પહેલાંના વિડીયોમાં આપણે એની ચર્ચા ઘણી બધી કરી હતી. બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ એ ગ્રંથો છે. રાજતરંગિણી ગ્રંથના રચયિતા કોણ છે? તો કવિ કલ્હણ, બરાબર. કવિ કલ્હણ એ રાજતરંગિણી ગ્રંથના રચયિતા છે, ખાસ યાદ રાખજો. સંગમ સાહિત્યની રચના ક્યાં થઈ હતી? મિત્રો, સંગમ સાહિત્યની રચનાની વાત કરીએ તો સંગમ સાહિત્યની રચના મદુરાઈ ખાતે થઈ હતી. ક્યાં થઈ હતી ભાઈ? મદુરાઈ ખાતે સંગમ સાહિત્યની રચના કરવામાં આવી હતી. ખાસ મારા વાલા મિત્રો યાદ રાખજો. ભારતના કયા સિક્કા સૌથી જૂના હોવાનું મનાય છે? સંપૂર્ણ પાઠ્યપુસ્તકમાં આપેલો ક્વેશ્ચન છે. પંચમાર્કના સિક્કા. કયા સિક્કા ભાઈ? પંચમાર્કના સિક્કા એ સૌથી પ્રાચીન હોવાનું મનાય છે ભાઈ. પંચમાર્કના સિક્કા ભૂલતા નહીં વાલા મિત્રો, પૂછાઈ ગયેલો ક્વેશ્ચન કહી શકાય. હડપ્પીયન સભ્યતા. તો મિત્રો હડપ્પિયન સભ્યતા છે, બરાબર. આવું નામ શું કામ પડ્યું? તો હડપ્પા સૌપ્રથમ સ્થળ મળી આવ્યું એટલા માટે હડપ્પીય સભ્યતા આવું નામ પડ્યું, જે મેસોપોટેમિયા તથા ઇજિપ્તની સમકાલીન મનાય છે. મેસોપોટેમિયા અને ઇજિપ્તની સમકાલીન કોઈ જો સંસ્કૃતિ હોય તો એ હડપ્પિયન સંસ્કૃતિ છે અથવા સિંધુ ખીણની સંસ્કૃતિ છે, આવું પણ કહી શકાય. થોડીક હડપ્પાની વાત કરી લઈએ તો ઈસવીસન ઓગણીસો ને એકવીસમાં એ પ્રાપ્ત થયેલો સ્થળ છે ભાઈ. ઈસવીસન ઓગણીસો ને એકવીસમાં કઈ રીતના થયો પ્રાપ્ત, તો એની વાત કરીએ. સર જ્હોન માર્શલ અને કર્નલ મેકેના વડાપણા નીચે દયારામ સાહની દ્વારા ભાઈ આનું ખોદકામ કરવામાં આવ્યું. પંજાબ એટલે કે હાલનું જે પાકિસ્તાનમાં આવેલું પંજાબ છે ત્યાંના મોન્ટેગોમોરી જિલ્લામાં આ હડપ્પા નામનું જે નગર છે એની શોધખોળ કરવામાં આવી હતી અને એના આધારે આમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાય છે વાલા મિત્રો. આગળ વધીએ. હડપ્પાના નામના ગામ પાસેથી આ સ્થળ સૌપ્રથમ શોધાયું હોવાથી પુરાતત્વ શાસ્ત્રની પરંપરા અનુસાર સમગ્ર સભ્યતાને હડપ્પીય સભ્યતા નામ આપવામાં આવ્યું. આપણે ચર્ચા કરી ગયા. એને સિંધુ ખીણની સંસ્કૃતિ અથવા હડપ્પીય સંસ્કૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. મોહેન્જો દડો, તો આર ડી બેનર્જી એટલે કે રખાલદાસ બેનર્જી દ્વારા ભાઈ આ મોહેન્જો દડોની શોધ કરવામાં આવી ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં સિંધ સિંધના લારાખાના ખાતે, બરાબર, સિંધના લારાખાના ખાતે, ખાસ યાદ રાખજો મિત્રો. સભ્યતાને સિવિલાઇઝેશન કહેવાય, બરોબર, જે સિવિટાસ નામના એક શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે અને આ જે સિવિટાસ શબ્દ છે એનો અર્થ થાય છે શહેર અથવા નગર, બરાબર. તો એ પણ એક ખાસ તમારે યાદ રાખવું જ રહ્યું ભાઈ.
ત્યારબાદ જમ્મુ કાશ્મીર, તો જમ્મુ કાશ્મીરમાંથી એક સ્થળ મળી આવેલું છે જેનું નામ છે માંડા. બરોબર, શું નામ છે? માંડા, યાદ રાખજો ભાઈ. હડપ્પાની સાલવારી ઓગણીસો એકવીસ યાદ રાખજો. મોહેન્જો દડોની, બરાબર, ઓગણીસો ને બાવીસ યાદ રાખવાની. આ બે સાલવારીના ક્વેશ્ચનો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક ડોકિયું કરી શકે એવા પ્રશ્નો છે વાલા મિત્રો. બરાબર, વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો.